એ તુલસીદાસ સદા છે રામ
ઓ પવન તનય સંકટ હરણ
મંગલ મૂર્તિ રૂપ
રામ
લખન સીતા સહિત હૃદય
હૃદય બસો ભૂપતિ રાવર રામચંદ્ર કી જય.
પવન સુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય.
બોલો ભાઈ સબ સંતન કી જય. ધરેશ્વર
હનુમાનજી મહારાજ કી.
ડૉક્ટર સાહેબે બહુ સરસ મજાનો હનુમાન ચાલીસા કર્યો.
હોય તો તમને સારું લગાડવા હાટુથી નહીં, હું મારું તન શરીર, તન કહેતા શરીર.
ભગવાન કી. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. આજ મકર સંક્રાંતિનો પર્વ અને આ પર્વની અંદર જ્યારે આપણે સંતોના સાનિધ્યમાં ભેગા થયા હોય, ખરેખર ખૂબ મોટો અવસર છે. આજનો દિવસ છે ને એ બહુ પવિત્ર દિવસ ગણવામાં આવ્યો છે. આપ સર્વને જાણ જ હશે કે મકર સંક્રાંતિ નો પર્વ એટલે એક મહિનો 14 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધીનો એક માસ. એ એક માસને આપણે બધા કમૂરતા કહેતા હતા. એનું કારણ કે સૂર્યનારાયણ ભગવાન જે છે એ એક મહિનો પોતાના ગુરુના સ્થાનમાં જઈને તપસ્યામાં જાય. એક માસ પોતાના ગુરુના સ્થાનમાં બેસી જાય છે, એટલે ધન રાશિના સૂર્ય બની જાય છે. ધન રાશિમાં ગુરુ હોય અને એ રાશિની અંદર સૂર્ય એક માસ સુધી સતત રહે એટલે આપણે એને કમૂરતા કહીએ. આમ આ 14 તારીખ પહેલા કોઈ લગ્નના મુહૂર્ત, વાસ્તુના મુહૂર્ત એ ન નીકળે. તો એક મહિનો તપસ્યા સૂર્યનારાયણ ભગવાન કરી લે અને આજના દિવસે મકર સંક્રાંતિ એટલે ધન રાશિમાંથી મકર રાશિની અંદર સૂર્યનારાયણ ભગવાન પ્રવેશ કરે એટલે આપણે એને મકર સંક્રાંતિ કીધું. તો એક મહિનાનું તપ જે છે એ સૂર્યનારાયણ ભગવાન આ દિવસે આપણને એના તપની વોરા જે હોય ને એ માનવ જીવન ઉપર આપે છે. એટલે આજના દિવસે તીર્થનું સ્નાન એનો બહુ મોટો અવસર. આપણે આ જોઈએ છે કે આપણા દેશમાં ભવ્યથી ભવ્ય કુંભ મેળો, મહાકુંભ જે છે એનો આજથી અમૃત સ્નાન શરૂ થયું છે. તો આજે શું સૂર્યનારાયણ ભગવાન એની વોરા જે છે એ માનવ સૃષ્ટિ માટે ખૂબ આપતા હોય છે. એટલે આજના દિવસે તીર્થનું સ્નાન જે છે એ મહત્વનું ગણ્યું. જો તીર્થનું સ્નાન ન થાય આજના દિવસે, આપણે કદાચ કુંભ મેળામાં ન જઈએ, તો આવું સંતોનું સાનિધ્ય જો આપણને મળ્યું છે તો એ પણ એક તીર્થ સમાન છે. સંતોનું સાનિધ્ય છે એ તીર્થ સમાન છે. પછી હમણાં અનિરુદ્ધસિંહ બાપુએ કીધું એમ, જો પરસેવો જો પાડી દઈએ આમાં, હે, તો એ એક પ્રકારનું સ્નાન જ છે. આ તમે કુંભ મેળો કર્યો હોય ને, હા, ત્યાં કુંભમાં સ્નાન કર્યું હોય ને, એવો જ તમને અનુભવ થાય. તો પરસેવાનું ટીપું પણ હરિનામમાં આપણે નાચી અને એ તો એવું આ સરસ મજાનું અવસર મળ્યો. પૂજ્ય મુનિ બાપુ જે આપણા આ પરગણામાં હવે આપણે જબલે સંતોના જે દર્શનો થાય છે. અમે નાના નાના હતા ને ત્યારે મારા બા એમ કહેતા કે બેટા બાર ગાવે એક દીવો બળે. એટલે હું એવો વિચાર કરતો કે બાર ગાવે એક દીવો બળે ને તેજ આપે, એટલે આપણે તો નાના હોય એટલે શું હોય વિચાર કે ઓલો કોડિયાનો દીવો અને એ બાર ગાવમાં બળે ને એનું તેજ આપે. પણ પછી સમજાણું, થોડીક ઉંમર થઈ પછી સમજાણું કે બાર ગાવે એક દીવો એટલે આવા સંતો, બાર ગાવે એક દીવો હોય આવા સંતો જે છે એ બાર ગાવનો દીવો છે બાપા. તો ખરેખર આપણે બધા ભાગ્યશાળી છે કે આપણે આ પર્વની અંદર રામ નામ સાંભળવા મળે અને આ નામ સાંભળતા સાંભળતા અને ભગવાનની સાથે આ ભજનો કરતા એની ધૂનોમાં આપણે લાગીએ અને એનાથી આપણને 10 ગણું પુણ્ય મળે છે. મકર સંક્રાંતિના દિવસે જે કાંઈ આપણે કરીએ, એમ કહેવાય છે કે કાલે તમે હવન કરો ને, મોટો યજ્ઞ કરો, તો એ કાલે એક યજ્ઞનું જ પુણ્ય, પણ એ જ યજ્ઞ જો આજે થાય તો કેટલું ફૂલ? તો કે સહસ્ત્ર ગણું, 1000 ગણું પુણ્ય છે. એટલે તમે આજે અહીંયા 5 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા વાપરો એટલે તમારે ગણતરી મનમાં કરી લેવાની કે આપણે અહીંયા 100 રૂપિયા વાપર્યા તો આપણને અહીંથી 10,000 રૂપિયા જેટલા વાપર્યા હોય એટલું પુણ્ય આપણને મળવાનું છે. આ દિવસ જ આજનો અદ્ભુત છે. એટલે આપણે ખૂબ તન મન ધનથી અને મંદિર જે કરવાનું છે.
પામર પ્રાણી મોડે તારે કરને તાજી રે પામર પ્રાણી. હાથમાં બાજી જાય પછી પછતાવો થાય. હાથમાં બાજી જાય પછી પછતાવો થાય. પછી તારાથી એ કશું નો થશે રે પામર પ્રાણી. શેત તો ચેતાવો તું ને રે પામર પ્રાણી. મધમાખી ભેગો કીધો નો ખાધું ને એને નો ખાવા દીધો. મધમાખી ભેગો કીધો નો ખાધું ને એને નો ખાવા દીધો. દૂતારો એ દૂતી લીધો રે પામર પ્રાણી. દૂતારો એ દૂતી લીધો રે પામર પ્રાણી. શેત તો ચેતાવો તું ને રે પામર પ્રાણી. શરીર માલિની પછી ભાવ,
આહા.
શરીર માલિની પછી તું માલિક નથી. શરીર માલિની પછી તું માલિક નથી. એ દલપત રામે
આહા.
એ ગાયું છે મથી રે પામર પ્રાણી. એ દલપત રામે એ ગાયું છે મથી રે પામર પ્રાણી. આ પલ જાવે રે કરી લેન બંદગી.
હા ભાઈ.